એક નવા સમાચાર પ્રમાણે દેશની જાહેર ક્ષેત્રની તમામ બેંકોના કર્મચારીઓ અને અધિકારીઓ એમના પગારમાં સત્તર ટકાનો વધારો સરકારે માન્ય કર્યો છે, મંજૂર કર્યો છે અને લેખિતમાં જે તે કર્મચારી સંગઠનોની સાથે સરકારે સહમતિના કરાર કર્યા છે. આ જે વધારો છે સત્તર ટકાનો, એ વધારો પણ છેક બે હજાર બાવીસથી એરિયર્સના રૂપમાં લાગુ પાડવામાં આવશે, એટલે કે આગળના બે વર્ષ આ પ્રમાણે હિસાબ ગણી અને સરકાર એરિયર્સ ચૂકવશે અને એ પ્રમાણે પગાર વધારો મળશે. એની સામે ખેડૂત તરીકે આપણી માંગણીઓ જે છે એ માંગણીઓના સંદર્ભમાં સરકાર પાસે શું જવાબ છે મિત્રો? ના, ના અને ના. ચાલો આ જે કારણો છે એની સાથે જોડાયેલા એને આપણે સમજવાનો પ્રયાસ કરીએ, તો આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, ગઈકાલે જે કરારો સરકારે જાહેર ક્ષેત્રની બેંકો એટલે કે સરકારી બેંકોના કર્મચારીઓ સાથે કર્યા, એ કરાર પ્રમાણે એમને એમના પગારમાં સત્તર ટકાનો કાયમી વધારો અને એ પણ એરિયર્સના રૂપમાં બે હજાર બાવીસથી લાગુ પાડી અને સરકારે આપ્યો છે. સાથે સાથે અઠવાડિયું જે છ દિવસનું ચાલતું હતું એને પાંચ દિવસનું કરી આપ્યું છે. હવે આગળના દિવસોમાં જ્યારથી આનો અમલ થશે ત્યારથી, અને એ અમલ પણ ઝડપથી થશે, ત્યારથી આપણને સોમથી શુક્ર બેન્કિંગ કામકાજની અનુકૂળતા મળશે. બાકી બે દિવસ શનિ અને રવિ દરેક અઠવાડિયામાં રજાના દિવસો જાહેર થશે. સત્તર ટકા જેટલો જંગી વધારો સરકારી વિભાગના એક જૂથને સરકાર આપી દે છે. એ લોકો કામ કરે છે, વ્યવસ્થા જાળવે છે, તો એમને પગાર મળે કે પગારમાં વધારો મળે, આ બાબતો આપણા માટે પણ આવકાર્ય છે. પણ આપણો જે સવાલ છે એ ત્યાં છે કે આપણે કોના માટે કરીએ છીએ? ખેડૂત તરીકે આપણે જે કાંઈ પકવીએ છીએ અને જે વ્યવસ્થાઓને આપણે ચલાવીએ છીએ ખેડૂત તરીકે, એની કદર કોઈ સરકારો કેમ નથી કરતી?
માત્ર આ સરકાર પર નહીં કરવાનો આક્ષેપ આપણે ન કરી શકીએ. આના પહેલાની સરકારોએ પણ આપણી કોઈ સમસ્યાને હલ કરવા માટે ક્યારેય ગંભીરતાથી પ્રયાસ નથી કર્યો. ચૂંટણી વખતે આપણને વચનો બધા આપે છે, પણ અમલ કરવાનો આવે ત્યારે બધા જ રાજકીય પક્ષો, જે કોઈ સત્તા ઉપર આવે એ બધા જ રાજકીય પક્ષો પોતાનું મોઢું ફેરવી લે છે. એનું કારણ એ નથી કે એ લોકો જાડી ચામડીના છે, એનું કારણ એ પણ નથી કે માત્ર એ લોકો મોઢું ફરેલા છે. એનું જે મુખ્ય કારણ છે એ એ છે કે આપણે સંગઠિત નથી, આપણે જુદા જુદા પક્ષોની સાથે વહેંચાયેલા છીએ. ખેડૂત તરીકે આપણી કોઈ રાજકીય હસ્તી જ નથી. આપણી રાજકીય હસ્તી માત્ર મતદારો અને કાર્યકર્તાઓ તરીકેની છે. દરેક રાજકીય પક્ષોમાં સૌથી વધારે સંખ્યા આપણી ખેડૂતોની છે, કારણ કે દેશમાં જ આપણી સૌથી વધારે સંખ્યા છે, તો રાજકીય પક્ષોમાં પણ સૌથી મોટી સંખ્યા આપણી જ હોવાની. પણ આપણે ક્યારેય આપણા પક્ષના નેતાઓને, આપણા પક્ષના કાર્યકર્તાઓને એક ખેડૂત તરીકે સવાલ કદી નથી કરતા કે આ મુદ્દે જે જે આપણી સમસ્યાઓ છે એ મુદ્દે તમે શું વિચારો છો, આપણો પક્ષ આ મુદ્દે શું નિર્ણય કરવા માંગે છે. આપણે નથી કરતા. નેતાઓ આવે એટલે આપણે એમને માટે ગાદી તકિયાની વ્યવસ્થા કરી આપીએ છીએ, એમને માટે જમવાની વ્યવસ્થા કરી આપીએ છીએ, ચા પાણીની વ્યવસ્થા કરી આપીએ છીએ. એમનો આદેશ આવે કે બસો જણા, પાંચસો માણસો કે હજાર માણસો અહીંયા એકઠા કરી દો, આ જગ્યાએ સભામાં લાવો, કાર્યક્રમમાં લાવો, રેલીમાં લાવો, તો આપણે એ બધું જ કરીએ છીએ, પણ એમને સવાલ નથી કરતા. અત્યારે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે, કાર્યક્રમો લગભગ લગભગ જાહેર થવાની તૈયારી છે, ઉમેદવારો પણ જાહેર થવા માંડ્યા છે અને ઉમેદવારો પોતપોતાના વિસ્તારોમાં ચક્કર પણ લગાવવા માંડ્યા છે. જે લોકોને ટિકિટો ફાઇનલ થઈ ગઈ છે એ લોકો તો ચક્કર મારે, પણ જેમને ફાઇનલ થવાની અપેક્ષા છે એવા ઉમેદવારો પણ પોતપોતાના ધારેલા મત વિસ્તારમાં સતત ચક્કર લગાવે છે. અને એ જ્યાં ચક્કર લગાવે છે ત્યાં સૌથી મોટો સમૂહ આપણો ખેડૂતોનો જ હોય છે. શહેરોમાં પણ છેલ્લા પચીસ કે ત્રીસ વર્ષથી જે જે પાર્ટીના કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓમાં પણ મહત્તમ સંખ્યા આપણી ખેડૂતોની હોય છે, કારણ કે આપણે ખેડૂતો તરીકે અહીંયા ખેતી કરતા કરતા પણ આપણા નજીકના શહેરોમાં આપણે નાના મોટા બીજા વ્યવસાયો માટે ટ્રાન્સફર થયા છીએ, ત્યાં આપણે રહેણાંક કર્યા છે, તો આપણે ત્યાં જાહેર જીવનમાં ક્યાંક ને ક્યાંક જોડાયેલા છીએ કોઈને કોઈ પક્ષ સાથે. એટલે સ્થાનિક લેવલે જે શહેરોમાં પણ માત્ર શહેરી વિસ્તારના લોકો સિવાય આપણા ખેડૂતો પણ મોટી સંખ્યામાં હોય છે.
દેશના બે મુખ્ય રાજકીય પક્ષો કોંગ્રેસ અને ભાજપ આ ચૂંટણીમાં જાત જાતની આપણને વાતો કરશે, જાત જાતના વચનો આપશે અને સામેના પક્ષ ઉપર જુદા જુદા પ્રકારના સાચા ખોટા, ઉપજાવી કાઢેલા, ગોતી કાઢેલા, ગોઠવી કાઢેલા તમામ પ્રકારના આક્ષેપો કરશે. પણ આપણે કોંગ્રેસમાં જે કામ કરતા ખેડૂતો છે એ પોતાના કોંગ્રેસના નેતાઓને એવું પૂછવા તૈયાર થશે કે અમારા એટલે કે ખેડૂતોના પાકેલા માલના ભાવ બાંધણા સંબંધી જે દરખાસ્તો ડોક્ટર સ્વામીનાથન કમિટીએ બે હજાર છ માં કેન્દ્ર સરકારને આપી, ત્યારે કેન્દ્રમાં સરકાર આપણી એટલે કે કોંગ્રેસની હતી. દસ વર્ષ સુધી આપણે સત્તામાં હતા અને એ દસ વર્ષમાંથી આઠ વર્ષ સુધી સ્વામીનાથન કમિટીના રિપોર્ટની જે સી ટુ પ્લસ ફિફ્ટી ભાવ બાંધણાની દરખાસ્ત હતી એને કાયદેસરતાનું સ્વરૂપ આપવા માટે આપણી પાર્ટીએ આઠ વર્ષ દરમિયાન કશું કેમ ન કર્યું? સામે ભાજપનો કાર્યક્રમ જ્યાં હોય અને ભાજપના નેતાઓ કે કાર્યકર્તાઓ ચૂંટણીના હિસાબથી જ્યારે આપણા વિસ્તારોમાં આવે ત્યારે આપણે એને પૂછી શકશું ખરા કે બે હજાર ચૌદમાં તમે તમારા ચૂંટણી ઢંઢેરામાં જે વચન આપ્યું છે કે અમે સત્તામાં આવશું તો સ્વામીનાથન કમિટીની જે ભલામણો છે એ ભલામણો પૈકી સી ટુ પ્લસ ફિફ્ટીના ધોરણે ખેડૂતોને એમએસપી સરકાર તરફથી આપવામાં આવશે, તદ ઉપરાંત એને કાયદેસરનું સ્વરૂપ આપી અને કોઈ પણ વેપારી એમએસપી થી નીચે ખેડૂતનો માલ ન ખરીદી શકે એવી કાનૂની વ્યવસ્થા કરશું એવું આપણને ચૂંટણીમાં વચન જે લોકોએ આપ્યું છે એ લોકો અત્યારે સત્તામાં બેઠા છે. અને આ રિપોર્ટ જે પક્ષની સરકાર હતી ત્યારે એમના ટેબલ પર આઠ વર્ષ સુધી પડ્યો રહ્યો એ પક્ષ, આ બંને પક્ષોને એમના મતદારો તરીકે, કાર્યકર્તાઓ તરીકે જ્યારે આપણે એમની સામે રજૂ થઈએ છીએ ત્યારે આ મુદ્દે સવાલ આપણે નથી કરતા, એટલે આપણો એક પણ પ્રશ્ન હલ નથી થતો. અને સરકારી કર્મચારીઓ કે અન્ય કોઈ પણ વ્યવસાયિકો પોતપોતાના હિત માટે સરકાર પાસે રાતોરાત નિર્ણયો એટલા માટે કરાવી શકે છે કે એ લોકો સંપૂર્ણપણે સંગઠિત હોય છે. એ ક્યારેય ભાજપની તરફેણમાં પણ નથી હોતા, ક્યારેય કોંગ્રેસની તરફેણમાં પણ નથી હોતા, માત્ર ને માત્ર પોતાના વ્યવસાયિક હિતોની તરફેણમાં હોય છે. જ્યારે આપણે આપણા તમામ વ્યવસાયિક હિતો ડૂબી જતા હોય તો પણ જે પક્ષની સાથે જોડાયેલા હોઈએ એના ઢોલ નગારા વગાડતા રહીએ છીએ. મિત્રો, તો ચૂંટણી નજીક આવે છે, થોડાક દિવસોમાં ચપ્પા ચપ્પા પર, ચોરે ચૌટે ગામની જાહેર જગ્યાઓ પર ખૂબ બધા રાજકીય કાર્યક્રમો થશે. બંને મુખ્ય રાજકીય પક્ષના નેતાઓ આપણી આસપાસ ચકરાવા મારશે.
જ્યાં મોકો મળે ત્યાં જે પક્ષની સાથે આપણે જોડાયેલા હોઈએ એ પક્ષના નેતાઓને કમસે કમ આ બંને પક્ષની મેં જે વાત કરી છે એ વાતના ધોરણે એક એક સવાલ કરવાની એક ખેડૂત તરીકે આપણી જવાબદારી મિત્રો અચૂક બને છે અને આ જવાબદારી આપણો દરેક ખેડૂત નિભાવે એવી આપ સૌની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.